Sneh Na Spandan, Sneh na spandan.
આગમનઋતુના ત્રીજા અઠવાડિયાનો બુધવાર. કોઈ પણ પ્રજા હોય, કોઈ પણ યુગ હોય, માનવીની વૃત્તિ અને પ્રકૃતિમાં ઝાઝો ફેર પડતો નથી. પ્રભુ ઈસુના સમયના લોકોમાં પણ એ જ વૃત્તિ હતી અને આજે પણ છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 18થી 24.
હવે ઈસુ Christ નો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમના વિવાહ યોસેફ સાથે થયા હતા. તેમનો સહવાસ થાય તે પહેલાં જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમને ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તેમની ઈચ્છા કશી હોહા વગર તેમને છૂટા કરવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા, એવામાં એક દેવદૂતે તેમને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું,
હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર તેડી લાવતા ડરીશ નહીં. એને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે.
પ્રભુએ પૈગંબર મુખે કરેલી ભવિષ્યવાણી સાચી પડે એટલા માટે આ બધું બન્યું. તેણે ભાખ્યું હતું કે
કુંવારી કન્યાને ગર્ભ રહેશે અને તે પુત્રને જન્મ આપશે અને લોકો તેનું નામ ઇમાનુએલ એવું પાડશે.
ઇમાનુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે. યોસેફે ઊંઘમાંથી ઉઠીને દેવદૂતના કહ્યા પ્રમાણે કર્યું. તેઓ પોતાની પત્નીને ઘરે તેડી લાવ્યા.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં વાત છે ઈસુના જન્મ વિશે, પણ તેમાં ઈસુના પાલક પિતા યોસેફની ભૂમિકા કેન્દ્ર સ્થાને છે. આ પાઠ આપણને શ્રદ્ધા, આજ્ઞાધીનતા અને ઈશ્વરની પોતાની યોજના પાર પાડવાની ગૂઢ પદ્ધતિ પર ચિંતન કરવા પ્રેરે છે. રૂઢિચુસ્ત એવી યહૂદી પ્રજામાં એ સમયનો એવો નિયમ હતો કે સગાઈ થયેલી કુમારિકા જો સગર્ભા બને તો એના માટે બે વિકલ્પ હતા. જો તેની સાથે આ દુષ્કર્મ વેરાન વગડામાં થયું હોય તો એ પુરુષને પથ્થરે પથ્થરે મારી નાખવો, કારણ કે સ્ત્રીએ મદદ માટે બૂમો પાડી હોય પણ ત્યાં કોઈ મદદ કરનાર ના હોય. અને બીજું, જો તેની સાથે આ દુષ્કર્મ ગામમાં થયું હોય તો એ કુમારિકા અને એ પુરુષ બંનેનું પથ્થર મારીને મૃત્યુ નિપજાવવું. યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા.
અને તેથી તેમને જ્યારે મરિયમના ગર્ભવતી થયાની જાણ થાય છે ત્યારે આ પવિત્ર અને ઈશ્વરથી ડરીને ચાલનાર પુરુષ બીજા વિકલ્પ અનુસાર પોતે સામેલ નથી એવું પુરવાર કરીને મરિયમને મોતને હવાલે કરી શક્યા હોત, પણ તેમ ન કરતા તેઓ મરિયમને હોહા વગર છૂટા કરી દેવા માંગતા હતા. પણ જ્યારે યોસેફને ઈશ્વરનો સંદેશ મળે છે ત્યારે મરિયમની જેમ જ ઈશ્વરની ઈચ્છા માથે ચડાવીને એ પ્રમાણે વર્તે છે. આપણા જીવનમાં પણ ઘટતી કેટલીય ઘટનાઓ આપણે સમજવાની ક્ષમતા ધરાવતા નથી. જો આપણે તેને ઈશ્વર ઈચ્છા સમજીને સ્વીકારી લઈએ તો આપણી મૂંઝવણનો અંત જ આવી જાય. કશી હોહા વગર મરિયમને છૂટા કરી દેવાનો યોસેફનો વિચાર એમનો મરિયમ પ્રત્યેનો પ્રેમ તેમજ સ્ત્રીઓ પ્રત્યેનો આદરભાવ દર્શાવે છે. અહીં યોસેફ ન્યાય કરતાં દયાને મહત્ત્વ આપે છે, જે ઈસુપંથી જીવનમાં ખૂબ જ મહત્ત્વનું છે. યોસેફ જે ત્વરાથી ઈશ્વરનો આદેશ માથે ચડાવે છે તે પણ આપણને આપણા જીવનમાં મળતા ઈશ્વરીય સંકેત અને તેના સ્વીકાર માટે પ્રોત્સાહિત કરે એવા છે. યોસેફના આવા વર્તન પાછળ સ્પષ્ટપણે તેમનો ઈશ્વરમાં વિશ્વાસ છે, જે ઈશ્વરની કોઈ પણ વાત આપણને સ્વીકારવામાં મદદરૂપ થાય છે. આપણા કુટુંબમાં, સમાજમાં, સોસાયટીઓમાં કે નોકરીના સ્થળે એવી કેટલીય ઘટનાઓ બને છે જ્યાં આપણે આકરા પગલાં લઈ શકીએ એવી સ્થિતિમાં હોઈએ, તેમ છતાં એવી સ્થિતિમાં યોસેફે બતાવેલું સૌજન્ય અને ઉદારતા આપણે પણ બતાવી શકીએ તો આપણું ઈસુપંથીપણું સાચા અર્થમાં ગૌરવ પામે. અને સાથે સાથે વ્યક્તિગત રીતે પણ આવા સૌજન્ય અને ઉદારતાની લોકો પણ ભારોભાર પ્રશંસા કરશે, તેમજ એ દ્વારા પ્રભુ ઈસુનો મહિમા પણ વધશે. કારણ કે આમ કરવું એ કોઈ કાચા પોચા માણસનું કામ નથી અને ઈશ્વર કૃપા સિવાય શક્ય પણ નથી.
ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને.
નહીં સ્વર્ગનો લોભ મને તો ચાહવા પ્રેરે તુજને, નહીં નરકનો ભય અટકાવે પાપી બનતા મુજને. એક માત્ર તું ચાહવા પ્રેરે પ્રભુ મુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. હાથ પગે તે ખીલા ખાધા, કંઈક સહ્યા અપમાન. લોહી નીગળતી કાયા ક્રુસે અર્પ્યું નિજ બલિદાન. ઉર્માએથી પ્રેમ પ્રગટ તો પ્રભુ મુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. નરક સમૂહ નહીં હશે છતાંય તારો ડર હું રાખું. સ્વર્ગ સમૂહ નહીં હશે ભલે ને તોય તને હું ચાહું. તારો પ્રેમ જ ચાહવા પ્રેરે પ્રભુ મુજને.
ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. ચાહું તુજને એનો બદલો નહીં દેવાનો તારે, કોઈ કશાય ફળની આશા મનમાં ન હોય મારે. તેમ છતાંય પૂર્ણ હૃદય ચાહીશ હું પ્રભુ તુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને, કેવળ તુજને તુજને, કેવળ તુજને તુજને, કેવળ તુજને તુજને.